છેલ્લી બે ટર્મથી અહીંયા આગળ સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના ચૂંટાય છે, પણ કોઈનું ભલું કર્યું નથી, એમના ઘર ભરવાનું કામ કર્યું છે. કર્યું છે કે નહીં? તો એમને પણ ઘેર મોકલવાનો સમય હવે આવી ગયો છે. આપણે 7 તારીખથી શરૂ કરવું છે અને જ્યાં સુધી એપ્રિલમાં ચૂંટણી આવે અને આ dahod ની લોકસભા સીટમાં કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાવીએ અને દેશની ગાદી પર rahul gandhiને વડાપ્રધાન ના બનાવીએ ત્યાં સુધી 60 દિવસનો સમયદાન તમારી પાસે માગવા માટે પણ આવ્યા છે. એક ભાગલા પાડો ને રાજ કરોની વિચારધારા કે અંગ્રેજોની આરએસએસની વિચારધારા અને બીજી બાજુ બધાને જોડવા વાળી, બધાને સમાન અધિકારને તક આપવા વાળી, કોઈ પણ જાતિ ધર્મ ભાષાથી ઉપર ઉઠી અને આપણે બધા ભારતીય છે અને આ ભારત દેશની સત્તા સંપત્તિ પર તમામનો અધિકાર છે, એ તાકાતને વિચાર આપવા રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષની વિચારધારા છે. અને જ્યારે તોડવા વાળી વિચારધારા આજે દેશમાં જાતિ ધર્મના નામે ભાગલા પાડો ને રાજ કરવા માટે તમામ સત્તા અને એજન્સીઓનો દુરુપયોગ કરતી હોય અને ભાઈ ભાઈ વચ્ચે નફરતનું વાતાવરણ ઊભું કરતું હોય, ત્યારે એની સામે કોંગ્રેસની વિચારધારા અને કોંગ્રેસનું નેતૃત્વ ભારત જોડો નો નારો આપીને આ દેશને એક ને અખંડિત રાખવા માટે નીકળી છે. નફરત છોડો ભારત જોડોનો નારો રાહુલજીએ જ્યારે આપ્યો અને આ ભારત જોડો યાત્રાની શરૂઆત થોડા સમય પહેલા ગત વર્ષે કન્યાકુમારીથી કાશ્મીર સુધી યાત્રા શરૂ થઈ, ત્યારે બધા એમ કહેતા હતા કે આ પદયાત્રા સફળ નહીં થાય, રાહુલજી આટલા 4000 કિલોમીટર થોડા ચાલે, 2 3 4 દિવસ કાર્યક્રમ ચાલશે, ફોટો સેશન થશે ને યાત્રા પૂરી થશે. પણ આખા વિશ્વનું આજે એક જ નેતૃત્વ rahul gandhi છે કે જેણે કોઈ રાજકીય એજન્ડા માટે નહીં, કોઈ સત્તા મેળવવા માટે નહીં, પણ નફરત છોડો ભારત જોડોના નારાને બુલંદ કરી દેશના લોકોને જોડવા માટે કન્યાકુમારીથી 4000 કિલોમીટરની પદયાત્રા કાશ્મીર સુધી સફળતાપૂર્વક પૂર્ણ કરી. અને જ્યારે આ પદયાત્રા પૂર્ણ થઈ ત્યારે જે લોકો ટીકા કરતા હતા, જે લોકો આલોચના કરતા હતા, એના બદલા આખા વિશ્વએ સ્વીકારવું પડ્યું કે એક મહાત્મા ગાંધી હતા કે જેમણે આ દેશમાંથી અંગ્રેજોને દેશ છોડવા માટે આખા દેશના લોકોને એક કર્યા હતા, અને આજે rahul gandhi છે કે જેણે આ દેશમાંથી નફરત મિટાવવા માટે આખા દેશના લોકોને એક કરવા માટે આ ભારત જોડો યાત્રા કરી. તમે કલ્પના કરો કે 4000 કિલોમીટર ચાલવું, કદાચ આપણે 15, 20, 25 કિલોમીટર એક દિવસ ચાલીએ તો બીજે દિવસ ચાલવાની તકલીફ પડે, પણ 4000 કિલોમીટર ઠંડી, ગરમી, વરસાદ, અનેક જુદા જુદા પ્રદેશો, જુદા જુદા લોકોની વચ્ચે ચાલતા ચાલતા છેક કન્યાકુમારીથી કાશ્મીર સુધી પહોંચ્યા. અને ત્યારે દેશના લાખો લોકો રાહુલજીને મળ્યા, લાખો લોકોએ પોતાના પ્રશ્નો રજૂઆતો કરી. એમણે જાતે જોયું કે આ દેશ આઝાદ થયો, પણ આજે પણ લોકોને જે હક અધિકારને ન્યાય મળવો જોઈએ આજની સરકાર આપતી નથી. આજે પણ યુવાનો બેરોજગાર છે, આજે પણ મહિલાઓ પર અત્યાચાર થાય છે, આજે પણ લોકોનું શોષણ થાય છે. બંધારણ બનાવ્યું, બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણ બન્યું. દેશની પહેલી કોંગ્રેસની સરકારે આ બંધારણનો અક્ષરે અક્ષર અમલ કર્યો કે દેશમાં તમામ લોકો સમાન છે, આ દેશની સત્તા સંપત્તિ પર તમામનો સમાન અધિકાર છે. અને એટલા જ માટે આ દેશના બંધારણે દરેકને મતનો સમાન અધિકાર આપ્યો. પણ રાહુલજીએ યાત્રા દરમિયાન જોયું કે આ દેશમાં સરકાર એવું શાસન કરે છે કે મુઠ્ઠી પર લોકોના હાથમાં સત્તા છે અને શાસન પણ મુઠ્ઠી પર લોકો માટે ચાલે છે. અને એટલા જ માટે દેશના લોકોને જ્યાં જ્યાં અન્યાય થાય, જ્યાં જ્યાં અત્યાચાર થાય, જ્યાં જ્યાં કોઈનું શોષણ થાય, એને એના બંધારણના અધિકારો ના મળે, ક્યાંક ભેદભાવ થતો હોય તો એની સામે ન્યાય આપવા માટેના સંકલ્પ સાથે આ Bharat jodo nyay yatraની 14મી જાન્યુઆરીથી શરૂઆત કરવામાં આવી છે. જે મણિપુર રાજ્ય કે જ્યાં લોકોની ખુલ્લેઆમ હત્યા થતી હોય, બેન દીકરીઓની આબરૂ લૂંટાતી હોય, નગ્ન રીતે બેન દીકરીઓને રસ્તા પર દોડાવતા હોય અને દેશનો વડાપ્રધાનને સરકાર ચૂપ હોય, ત્યાં જવા માટેનો એની પાસે સમય ના હોય, એના માટે બોલવા માટેનો એક શબ્દ ના ઉચ્ચારતા હોય, ત્યારે એ મણિપુરથી રાહુલજીએ ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી કે જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યાંથી આ ન્યાય યાત્રા પસાર થાય અને ભલા કદાચ થોડા દિવસોમાં થોડા વિસ્તારમાંથી પસાર થશે, પણ આખા દેશના સામાન્ય લોકોને, જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, ગરીબ વર્ગના લોકો છે, જે યુવાનો, મહિલાઓ, ખેડૂતો છે, એમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યારે એમના હક અધિકારને ન્યાયની લડત congress લડશે, એ સંકલ્પ સાથે આ ન્યાય યાત્રાની શરૂઆત કરી. અને આજે આપણે સદનસીબ છે કે 14 જાન્યુઆરીએ જે મણિપુરથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ હતી એ આવતી 7 માર્ચે આપણા ગુજરાતમાં dahod જિલ્લામાં આવી રહી છે. ગુજરાતમાં ઘણા બધા જિલ્લાના લોકોની માગણીઓ હતી કે રાહુલજી ન્યાય યાત્રા લઈને અમારા જિલ્લામાં આવે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના લોકો એમ કહેતા હતા કે રાજસ્થાનથી આવે છે તો અમારાથી શરૂઆત થાય. મધ્ય ગુજરાત ને સૌરાષ્ટ્રના લોકો કહેતા હતા કે અમારા વિસ્તારમાં યાત્રા આવે. પણ તમે બધા સદનસીબે નસીબદાર છો કે રાહુલજીની આ યાત્રા રાજસ્થાન બાંસવાડાથી 7 તારીખે આ dahod ની ગૌરવવતી ધરતી પર આવવાની છે. મારી આપ સૌને વિનંતી છે ને આ તમામ નેતૃત્વ તમારી વચ્ચે એટલા માટે જ છે કે આખા ગુજરાતમાં અત્યારે લોકોને અન્યાય સહન કરવો પડે. અત્યારે વિધાનસભાનું સત્ર ચાલે છે, એક બાજુ 156ની બહુમતીવાળી સરકાર છે, બીજી બાજુ વિપક્ષની સંખ્યા ખૂબ ઓછી છે. પણ ઓછી સંખ્યામાં પણ અમે 15 ધારાસભ્ય હોય તો પણ 156 જવાબ નથી આપી શકતા. એટલા માટે નથી આપતા કે પ્રજાના તમારા મારા ટેક્સના પરસેવાના પૈસાથી આ 156ની બહુમતીવાળી સરકાર સામાન્ય લોકોનું કામ નથી કરતી, પણ મુઠ્ઠી પર લોકો માટે કામ કરે છે અને ઉત્સવોને તાઇફા કરે છે. આજે પણ dahod ના અનેક વિસ્તારમાં પીવાનું પાણી નથી, સિંચાઈની સમસ્યા છે. આજે પણ dahod માં રોજગાર નથી મળતો. મારે તમને પૂછવું છે કે પેલી નલ સે જલ યોજનામાં પાણી આવે છે ખરું? મનરેગામાં ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થાય છે કે નહીં? આ જે પ્રજાના પ્રશ્નો છે એના માટે આ સરકારને ટાઈમ નથી, ચિંતા નથી, પણ એમને તો એમના ઉત્સવો, તાઇફા અને ચૂંટણીઓમાં રસ છે. અને એટલા જ માટે જ્યારે 7 તારીખે રાહુલજી આવે ત્યારે ઝાલોદમાં જ્યારે આપણે સન્માન કરવા માટે, આવકારવા માટે ભેગા થઈએ તો હજારોની સંખ્યામાં આપણે ઝાલોદમાં રાજસ્થાનથી જે યાત્રા આવે છે, જે ઝંડો લઈને આવવાના, જે તિરંગો લઈને આવવાના, એ તિરંગો લેવા માટે આપણે હજારોની સંખ્યામાં જવું છે. રાહુલજી બીજે દિવસે સવારે આ dahod ના બજારમાં તમારી વચ્ચે ચાલતા આવવાના છે. મારી તમને વિનંતી છે કે આ પદયાત્રા થાય તો તમારામાંથી કેટલા લોકો જોડાશે? હાથ ઊંચો કરો તો. અભિનંદન, 100% લોકો અહીંયા જોડાય છે. પણ મારી તમને વિનંતી છે કે તમે અહીંયા 1500 2000 લોકો છો, આપણે ખાલી 5-5 લોકોને જોડે લાવી શકીએ કે નહીં? લાવી શકાય કે નહીં? તો 8મી તારીખે રાહુલજી જ્યારે dahod ના બજારમાં પદયાત્રા કરે ત્યારે આપણે તો બધાએ આવવાનું છે, પણ આપણી સાથે ઓછામાં ઓછા 5 લોકોને સાથે લઈને સવારે 8 વાગે આવવાનું છે. કેટલા વાગે? અઘરું છે ને? પણ સવારે 8 વાગે dahod ના બજારમાં તમે ને તમારી સાથે બીજા 5 લોકો આપણે જો અહીંયા પદયાત્રા કરીશું તો આદિવાસી સમાજના જે પણ પ્રશ્નો છે, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, રોજગારનો પ્રશ્ન હોય, મનરેગામાં ભ્રષ્ટાચારની વાત હોય, સ્થાનિક ઉદ્યોગો લાવવાની વાત હોય, શાળામાં શિક્ષકો નથી, ઓરડા નથી, દવાખાનામાં ડોક્ટર નથી, આ તમામ પ્રશ્નોને જે અન્યાય થાય છે એને વાચા આપવાનું કામ આપણે આ પદયાત્રાથી કરવાનું છે. અને મારી આપ સૌને વિનંતી છે કે આવતા 60 દિવસ પછી લોકસભાની ચૂંટણી પણ આવવાની છે. છેલ્લી 2 ટર્મથી અહીંયા આગળ સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના ચૂંટાય છે, પણ કોઈનું ભલું કર્યું નથી, એમના ઘર ભરવાનું કામ કર્યું છે. કર્યું છે કે નહીં? તો એમને પણ ઘેર મોકલવાનો સમય હવે આવી ગયો છે. આપણે 7 તારીખથી શરૂ કરવું છે અને જ્યાં સુધી એપ્રિલમાં ચૂંટણી આવે અને આ dahod ની લોકસભા સીટમાં કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાવીએ અને દેશની ગાદી પર rahul gandhiને વડાપ્રધાન ના બનાવીએ ત્યાં સુધી 60 દિવસનો સમયદાન તમારી પાસે માગવા માટે પણ આવ્યા છે. ત્યારે ફરી આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં છો, ત્યારે વિનંતી કરું કે 7 તારીખે મોટી સંખ્યામાં આવકારવા જઈએ, 8 તારીખે સવારથી સાંજ સુધી યાત્રાની જોડે રહીએ અને લોકસભાની ચૂંટણીમાં અહીંયા તો કોંગ્રેસનો તિરંગો ઝંડો ના લહેરાય ત્યાં સુધી તન મન અને ધનથી પાર્ટીને સમર્પિત બનીએ. એ જ વાત સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિસ્તારના કોઈ પણ પ્રશ્ન હોય, અત્યારે ભલે ચંદ્રિકાબેન, વજુભાઈ, કઈ ડામોર સાહેબને આપણા પૂર્વ ધારાસભ્ય છે, બધા આપણું સંગઠન આગેવાનો છે, પણ કોઈ પણ પ્રશ્ન હોય જ્યાં સરકારમાં અન્યાય થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, કોઈનું પણ શોષણ થતું હોય તો વિના સંકોચે સંપર્ક કરજો. આપણે એના માટે લડીશું અને તમામ લોકોને ન્યાય મળે એના માટે સંઘર્ષ કરવાનો થાય કે જે હદ સુધી જવાનું થાય એની માટે સાથે મળીને આગળ વધીશું. એ જ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.